તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતો હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે Mansukh vasava chaitar Vasava માથે જે આરોપ લગાવ્યો છે કે ચૈતર વસાવાએ અધિકારી પાસેથી પંચોતેર લાખ રૂપિયા માંગ્યા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નવી નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ચૈતર વસાવા અને મનસુખ વસાવા મોરે મોરો થઈ ગયા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવાને ઘણીવાર ફસાવાની કોશિશ કરતા હોય છે અને ચૈતર વસાવાને આ વસ્તુ કહેતા તે ચૈતર વસાવા કલેક્ટર સાહેબ પાસે પહોંચી ગયા હતા અને કલેક્ટર સાહેબને પૂછ્યું હતું કે કલેક્ટર સાહેબ કે મેં તમારી આગળ ક્યારે પંચોતેર લાખ રૂપિયા માંગ્યા છે? તો કલેક્ટર સાહેબે ઘસીને ના પાડી હતી કે આ બિલકુલ વાત ખોટી છે. ત્યાર પછી મનસુખ વસાવા પણ ગુસ્સે થયા હતા અને મનસુખ વસાવા એવું બોલ્યા હતા કે કલેક્ટર સાહેબ કે સરકાર કોઈ મને ન્યાય નહીં આપે તો હું ભાજપ છોડી દઈશ. તો ચૈતર વસાવા એવું બોલ્યા છે કે ભાજપ છોડી દે તો મારે કાંઈ ફેર પડતો નથી. તો દોસ્તો, ચૈતર વસાવા અને મનસુખ વસાવા બંને ગયા હતા કલેક્ટર સાહેબ પાસે અને મનસુખ વસાવાએ કીધું હતું કે સાહેબ તમે નહોતું કીધું, સાહેબે પણ હા પાડી હતી.
તો કલેક્ટર
તો આ બધું થઈ શું રહ્યું છે દોસ્તો? ચૈતર વસાવાને તો ના પાડી હતી અને મનસુખ વસાવા ગયા હતા તો મનસુખ વસાવાને હા પાડી છે દોસ્તો. તો તમને ખબર જ હશે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ચૈતર વસાવા એવું બોલ્યા છે કે તમારે આગળ કાંઈ પણ સબૂત હોય તો મને બતાવો અને હું એમ કહેવાય છે કે રાજીનામું આપી દઈશ. તો તમને આમાં શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમને આપણે લાવતો છું દોસ્તો. અત્યારે ચૈતર વસાવા આવી ગયા છે મેદાનની અંદર. જે ચૈતર વસાવા માથે પંચોતેર લાખ રૂપિયાનો જે આરોપ લગાવ્યો હતો, ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયા માંગ્યા છે એવું કહેવામાં આવ્યું છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો ચૈતર વસાવા સાસા છે કે કલેક્ટર સાહેબ સાસા છે કે મનસુખ વસાવા સાસા છે? તમને આમાં ત્રણેયમાંથી સાસુ કોણ લાગી રહ્યું છે? જે સાસુ લાગતું હોય એની કમેન્ટની અંદર જરૂર ને જરૂર નામ લખો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.